ભાદરવા સુધી બારસ એટલે વામન જયંતિ. ભગવાન વામનની કથા લગભગ સમાજ બધો જાણે છે કે ભાઈ બલિ મહારાજ અશ્વમેધ યજ્ઞ કરતા હતા. 100 અશ્વમેધ યજ્ઞ કરે એટલે કાયમને માટેની ઇન્દ્રાસન પ્રાપ્ત થાય. પછી એને બ્રહ્માંડ જ્યાં સુધી રહે ત્યાં સુધી એને કોઈ ત્યાંથી હલાવી શકે કે હટાવી શકે નહીં. 100 યજ્ઞ પૂરા થાય એટલે બલિ છે ઇન્દ્રાસન પ્રાપ્ત કરે અને તમામ દૈત્યો, રાક્ષસો એ બધા ત્રણ લોક ઉપર વિચરણ કરી શકે અને એ ભગવાનને પસંદ નથી. કારણ કે દૈત્યની આસુરી બુદ્ધિ, રાક્ષસી જે મતિ છે એ કોઈને શાંતિ લેવા દે નહીં. ભગવાન, આપણે એમ કહીએ કે ભગવાનને પક્ષપાત હોય, મોટા ભાગના માણસો ના પાડશે, પણ વામન કથા એમ કહે છે ભગવાન પણ પક્ષપાત કરે છે, પણ કોનો? સત્ય અને અસત્યમાં સત્યનો ભગવાન પક્ષ લે છે. અસુરોની પાસે જ્યારે જ્યારે શક્તિ આવી છે, જ્યારે જ્યારે સામર્થ્ય આવી છે, ત્યારે ત્યારે એણે સમાજને ખૂબ હેરાન કર્યો છે, પીડ્યો છે. એટલા માટે વામનજી એવું વિચારે, ભગવાન નારાયણ એવું વિચારે કે ઇન્દ્રાસન અને ત્રણ લોકનું સામ્રાજ્ય કોઈ દૈત્યના હાથમાં જાય એ યોગ્ય વાત નહીં. અને ભગવાને ભલે છળકપટ કર્યું, છળકપટ જ કહેવાય ને આમ તો, ત્રણ ડગલા ભગવાને ધરતી માગી. વામન એવા પરમાત્મા જ્યારે બલિ મહારાજ એમ બોલે કરીષ્યે વચનમ તવ, અને તમે જે માગો તે હું આપવા માટે તૈયાર છું, વચન જ્યારે બંધાય છે ત્યારે વામનમાંથી ભગવાન વિરાટ થાય અને એક ડગલામાં સારાએ પૃથ્વીલોકને નાપી લે, એક ડગલામાં સારાએ ઇન્દ્રલોકને, અને ભગવાન કે ત્રીજું ડગલું ક્યાં મૂકવું? અને ત્યારે બલિ મહારાજ એમ કે પ્રભુ, ત્રીજા ડગલા માટે મારી પાસે કંઈ બચ્યું નથી, માટે મારા મસ્તક પર પગ મૂકી અને આપ આપનું વચન પૂર્ણ કરો. ભગવાને ત્રીજું ડગલું બલિ મહારાજના મસ્તક પર મૂક્યું છે અને બલિ મહારાજને પાતાળ લોકમાં મૂકી દીધા છે. આ કથા સાંપ્રત સમયમાં બહુ સમજવા જેવી છે. અત્યારે આપણે જે સમયમાંથી પસાર થઈએ છીએ, આ સમય માણસો એને હિન્દુ મુસ્લિમ વગેરે બધા અલગ અલગ રૂપ આપતા હોય છે, પણ એને રાજકારણનું કે રાજનીતિનું રૂપ આપ્યા વગર એક માત્ર સ્થિર બુદ્ધિથી અને લાંબી દ્રષ્ટિથી જો જોતા આવડતું હોય, વિચારતા આવડતું હોય, તો આજનો સમય ખરેખર હિન્દુઓને જાગવા માટેનો સમય છે.
એક બાજુ હિંસાને વરેલો એક વર્ગ છે અને એક બાજુ અહિંસાને પરમ ધર્મ માનનારો વર્ગ છે. બેયની સામે જ્યારે ઓપ્શન છે કયો માર્ગ પસંદ કરવો, અને ત્યારે હું ખાસ કહીશ, હિન્દુઓ જો માયકાંગલા રહેશે, હિન્દુઓ ડરપોક જો રહેશે, હિન્દુઓ અસંગઠિત જો રહેશે, અલગ અલગ વિભાગમાં વહેંચાયેલા જો હશે, એકબીજાને ટીકા નિંદા કરવામાં, એકબીજાને ટાટિયા ખેંચીને પછાડવામાં રહેતા હશે. આમ તો આપણા દેશની રમત કઈ કહેવાય, રાષ્ટ્રીય રમત કબડ્ડી. અમુક કબડ્ડી, અમુક કબડ્ડીમાં શું હોય, એટલે એ રાષ્ટ્રીય રમત થઈ ગઈ. બોલો, એ રમતમાં શોભે પણ ધર્મમાં ન શોભે. એકબીજાના ટાટિયા ખેંચવાને બદલે એકબીજાની સાથે રહી અને અધર્મની સામે ધર્મને જ્યારે બળવાન બનાવવામાં આવે, બીજું કાંઈ કરવાનું નથી, માત્ર સંગઠિત થવાનું છે. અને જ્યારે જરૂર પડે અને એક દિવાલ રૂપ બની જઈએ ત્યારે વિધર્મીની તાકાત નથી કે આપણને સામે આંખ પણ ઊંચી કરી શકે. ભગવાને આપણને શક્તિશાળી બનાવ્યા છે, માઇક આંગલા થવાની કોઈ જરૂર નથી. શરીરે કરીને શક્તિશાળી રહીએ, મને કરીને શક્તિશાળી રહીએ અને સંબંધોએ કરીને શક્તિશાળી બનીએ તો જ આપણો દેશ સાચા અર્થમાં હિન્દુ રાષ્ટ્ર બની શકે છે. વામન કથા અને બલિ મહારાજની વાત, એમાંથી આ એક બહુ સરસ મેસેજ આપણને મળે છે. આપણી તમામ કથાઓ એ માઇથોલોજી એ માત્ર ને માત્ર વાર્તાના રૂપમાં નથી, પણ એમાંથી ઘણું ઘણું સારું સારું સમજવા અને શીખવા મળે છે, જો એમાં જોવાની દ્રષ્ટિ હોય તો. માટે આજથી એવો ખાસ આગ્રહ કરીએ, નિર્ધાર કરીએ, કોઈ પણ નામે, ધર્મના નામે, જાતિના નામે, પ્રાંતના નામે, ભાષાના નામે, કે પછી ઉચ્ચ નીચના નામે, કે પછી ગરીબ તવંગરના નામે, કે કાળા ગોરાના નામે, કોઈ પણ રીતે ભેદભાવ રાખ્યા વગર જ્યારે જરૂર પડે ત્યારે સંગઠિત થઈને રહીએ. સૌ મારા છે અને મારા ભાઈઓ છે. ભલે આપણા ધર્મ, મર્યાદાઓ વગેરે બધુંય એના સ્થાને બિલકુલ યોગ્ય છે, એનું પાલન કરીએ, એનો નિષેધ નથી, પણ અમે બધા એક છીએ એટલો તો આગ્રહ અવશ્ય હોવો જોઈએ. એકત્વ ભાવ જ્યાં સુધી ન આવે ત્યાં સુધી આ દેશનો હિન્દુ કાયમને માટે હેરાન થતો રહેશે. દિવસે ને દિવસે વધારે ને વધારે તકલીફોનો સામનો કરવો પડશે. આપણી પેઢીને સામનો કરવો પડશે, એના કરતાં વધારે આવનારી પેઢીને સામનો કરવો પડશે. બહેતર છે આજે જ જાગી જઈએ અને સમાજને જાગૃત કરીએ અને લોકો સુધી આ વાત જો પહોંચાડીએ તો લોકોમાં ખરેખર જાગૃતિ આવશે. થોડા દિવસ પહેલાં, કાલે જ એક આપણી જવાબદારીના ભાગરૂપે એક વિડીયો આપણે લોન્ચ કર્યો, જે બધા ઈમેલ કરવા વકફ બોર્ડના જે સંશોધન બિલ નિમિત્તે આપણી જવાબદારી નિભાવવી. બહુ મોટી સંખ્યામાં હરિભક્તોએ વિડીયાને જોયો, લાઈક કર્યો. એ મારે મન બહુ મોટી વાત નહોતી. લગભગ 1 લાખ લોકોએ વિડીયાને જોયો. ફેસબુક વગેરેમાં પણ એ વિડીયાને અપલોડ કર્યો. માણસોએ લિંક બહુ શેર કરી. ઘણા બધા હરિભક્તોના ફોન આવ્યા કે અમારા જિલ્લાના ગ્રુપમાં આવી ગયું કે ફેસબુકના પેજમાં આવી ગયું વગેરે વગેરે, જે બધાએ આનંદની વાત છે. પણ મોટી વાત હરિભક્તો એ છે કે કોમેન્ટ સેશન જ્યારે ચેક કર્યું ત્યારે 95% લોકોએ બહુ પોઝિટિવ કોમેન્ટ કરી અને કીધું કે આ વાત આજે ખરેખર કરવી બહુ જરૂરી છે. આપણા ખાસ કરીને ગુજરાતી સાધુ સંતો કે પછી ધર્માચાર્યો વગેરે જે કોઈ હોય, આના વિશે ઘણા હજી બેજવાબદાર છે, હજી સુસુપ્ત છે. ત્યારે આ વાત થવી જોઈએ એટલું નહીં, આ વાતનો અમલ થવો જોઈએ. અને એમ કહું કે આ વાતને માત્ર સાંભળી એટલું નહીં, આ વાતમાં જે કાંઈ સમજાવવામાં આવ્યું, કહેવામાં આવ્યું, એમાં પણ અમલીકરણ કરવાનો પણ પૂરેપૂરો આગ્રહ રાખીએ તો હરિભક્તો હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ ધર્મ એ ટકી શકે. નહીં તો કાલ સવારે તમારી ઘરની બાજુમાં કોઈ મરઘા કાપશે, બકરા કાપશે, તમે એને કંઈ નહીં કહી શકો, એની સામે ઊંચી આંખ નહીં કરી શકાય. કાલ સવારે તમારી ઘરે આવીને કે આરતી બંધ કરી દો, એ આરતી બંધ કરી દેવી પડશે. ડગલે ને પગલે તમારે શોષણ થવા માટે તૈયારી તમારી જો હોય તો કોઈ વાત નથી, પણ આપણા માનવાધિકાર, આપણો ધર્મ અધિકાર, એને જો આપણે સમજવો હોય અને જાળવી રાખવો હોય તો આ વાતને સાંભળીએ, લાખો લોકો સુધી પહોંચાડીએ અને વિશેષને વિશેષ આ વાત ઉપર વજન આપીએ. અને સૌ મારા ભાઈ બહેનો છે, સૌ હિન્દુઓ આપણા છે, આપણે સૌના છીએ, માટે સૌને માટે આપણે એકજૂથ થઈને રહીએ. બહુ સારી સારી સંસ્થાઓ, આપણી RSS સંસ્થા હોય, અન્ય ઘણી બધી સંસ્થાઓ આના માટે કાર્યરત છે. વિશ્વ હિન્દુ પરિષદ હોય, બજરંગ દળ હોય, જે જે પોતાના પોતાના કાર્યક્ષેત્રો હોય, પોતાની વ્યવસ્થા કે સમજણ કે નક્કી કરેલી નીતિ રીતિ એને પ્રમાણે કાર્ય કરે છે, એ બધાને આપણે વંદન કરીએ અને આપણે આપણો રોલ બહુ સારી રીતે અદા કરીએ. એટલે ખાસ આ કથાના માધ્યમથી ભલામણ છે.